જુનાગઢ જિલ્લાના તાલુકાના દ્વારા ભ્રષ્ટાચાર ના આક્ષેપો લગાવવામાં આવ્યા છે જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના માંડવા ગામમાં ડેવલપમેન્ટ એટલે કે વિકાસ ના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે

આવી આવી ગયો છે છે ગઈ કબજો નથી અમને તમારે રેવા ક્યાં જવું મારા ઘર પાંચ વીસ વર્ષ ત્યાં ગંદકી થાય છે છતાં કોઈ સામુ જોતું નથી અને એ કચરું જે કઈ ગંદકી થાય એમાં માખી મચ્છર ને એવું બધું થાય અને એનાથી રોગચાળો બહુ થાય છે તો આ મેટર સોલ્વ કરવા નમ્ર વિનંતી ગંદકી અહીંયા નો થાવી જોઈએ. એ ડસ્ટબિન તો મૂક્યા છે પંચાયત. ડસ્ટબિન મૂક્યા છે પણ એમાં કોઈ ધ્યાન નથી આપતું. ડસ્ટબિન ભરાઈ જાય પછી ઠળવા પડે છે પણ કોઈ કળવતું નથી. અહીંયા મૂકેલું જ નથી મારા ઘર પાસે ડસ્ટબિન. અત્યારે ક્યાં છે ડસ્ટબિન? અત્યારે પાછળ પડ્યા છે. અહીંયા મૂકવું પડે કે નહીં એમ ઘર પાસે. રજવાત કોને કરી? હે રજવાત. રજવાત ને સરપંચ ને બે વાર કહ્યું હતું કે અહીંયા ગંદકી નો થાવી જોઈએ. તો મને કઈ મને એને કહ્યું કે તમારે ધ્યાન દેવાનું અમારે ન જોવાનું હોય મને એમ કહ્યું હતું એમાં મારે શું કરવાનું કે મારા ઘર પાસે ગંદકી થાય કોઈ નથી એના ઘર પાસે થાય તો એ સારું લાગે એને હવે મારા ઘર પાસે થાય છે ગંદકી આ બધી થાય માખી ને મચ્છર બધું આવે રોગચાળો ન થાય ઘરમાં અત્યારે ચાંદીપુરા જેવો રોગ કેવો ફાટી નીકળ્યો છે તો એનું શું કરવાનું હવે અહીંયા ગંદકી નો થાવી છે ગંદકી અહીંયા નો થાવી છે મારા ઘર પાસે